નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. ધારી તાલુકાના ચલાલા ખાતેથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગાયત્રી ધામ ભીમનાથ મહાદેવ મંદિર તેમજ ભુરખિયા હનુમાનજી મહારાજ, ગઢડા સ્વામિનારાયણ મંદિર, પાળિયાદ વિસામણ બાપુની જગ્યા, સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મહારાજ મંદિર તેમજ અનેક વિસ્તારોની અંદર યાત્રાનું આયોજન કરાયું. ધારી તાલુકાના ચલાલા ખાતેથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયત્રી ધામ ભીમનાથ મહાદેવ મંદિર અને ભુરખિયા હનુમાનજી મહારાજ, ગઢડા સ્વામિનારાયણ મંદિર, પાળિયાદ વિસામણ બાપુની જગ્યા, સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મહારાજ મંદિર તેમજ અનેક વિસ્તારોની અંદર આ યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં આયોજન ગાયત્રી પરિવારના રતિદાદા દ્વારા વિનામૂલ્યે મહિલાઓની આ યાત્રાનું આયોજન કરાયું. રિપોર્ટર પ્રતાપ વાળા, ધારી, અમરેલી, આરટીવી ન્યૂઝ.
મારું નામ છે વિપુલ બાપુ પૂજારી. ચલાળાથી બાપુ પધાર્યા છે, રતિ બાપુ આખો સંઘ લઈ ભૂરખિયા હનુમાનજી મંદિર. ભૂ એટલે ભૂમિની રક્ષા કરવા માટે સ્વયંભૂ સંવત 1600માં ભૂરખિયા હનુમાનજી મહારાજ પ્રગટ થયા છે. આપણે મંદિર તરફથી રહેવા માટેની સુવિધા, જમવાની સુવિધા, ચા પાણીની સુવિધા, આ બધું ફ્રીમાં રાખેલ છે. અને હરેક દર્શનાર્થની યાત્રાની હરેક મનોકામના ભૂરખિયા દાદા પૂરી કરે છે. કોઈ પણ માણસને સંતાનની તકલીફ હોય, ધંધાની તકલીફ હોય કે કોઈને વળગાણ હોય, કાંઈ પણ હોય, દાદાને બે હાથની ત્રીજું માથું જોડી પ્રેમથી પ્રાર્થના કરે એટલે હરેક મનોકામના અમારા ભૂરખિયા દાદા પૂરી કરે છે.
દાદા, અહીંયા યાત્રાઓ કેટલાક આવતા હોય છે રોજના?
સવારથી સાંજ સુધીમાં 5થી 10 હજાર માણસો આડા દિવસે આવે છે. અને હનુમાન જયંતિ એટલે હનુમાનજીનો જન્મ દિવસ, એટલે કે ચૈત્રી પૂનમ હનુમાન, તો ત્યારે આપણે 2 લાખ માણસો આવે છે. પછી દિવાળી ઉપર રોજનું સવારથી સાંજ સુધીમાં 1 લાખ માણસ દર્શન કરે. શનિવારે સવારથી સાંજ સુધીમાં લગભગ 50થી 60 હજાર માણસ મંદિરમાં પ્રસાદ લે છે અને દાદાના દર્શન કરી ધન્યતા પામે છે.
દાદા, ખાસ કરીને અન્નક્ષેત્ર વિશે શું કહેશો આપ?
અન્નક્ષેત્ર એટલે મંદિર?
અન્નક્ષેત્ર અત્યારે અહીંયા શરૂ છે કે?
અત્યારે આપણે સવારે, બપોરે અને સાંજે બે ટાઈમ ફ્રીમાં છે અને આખો દિવસ ચા પાણીની વ્યવસ્થા ફ્રીમાં છે અને સવારથી સાંજ સુધી રોકાવા માટેની રૂમની વ્યવસ્થા પણ ફ્રીમાં રાખેલી છે.
દાદા, વરસ દરમિયાન ક્યાં ક્યાં કાર્યક્રમો ખાસ કરીને યોજાતા હોય?
દરમિયાન જો આપણે એક ગોકુળ આઠમ હોય ત્યારે એક મહાઆરતી હોય, હનુમાન જયંતિ હોય એટલે ત્યારે ચાર આરતી હોય. એક સવારે મંગળા આરતી, બપોરે મધ્યાહન આરતી, સાંજે સંધ્યા આરતી અને હનુમાન જયંતિ એટલે કે હનુમાનજીનો જન્મ દિવસ એટલે ત્યારે મહાઆરતી, એ રાતે 12 વાગે હનુમાન જયંતિના દિવસે થાય છે.
ગાયત્રી મંદિરેથી એક દાદાએ યાત્રા પ્રવાસ જે યોજ્યો છે, દર વર્ષે એ કરાવે છે વિધવા બહેનોને, ગંગા સ્વરૂપ મહિલા મંડળને. તો દાદાને ગાયત્રી માતા આવી સારા કામ કરવાની અને બહેનોના ધ્યાન આપે છે અને અનાજનું કીટ વિતરણ પણ કરે છે, કપડાં વિતરણ પણ કરે છે અને દરેક સેવાકીય પ્રવૃત્તિ ઘણી કરે છે. અમારી જે આ નિરાધાર બહેનોનું ખૂબ જ ધ્યાન આપે છે અને માતાજી એને સારી એવી શક્તિ આપે અને અમને બધાને બહુ જ ઉપયોગી થાય ને જાત્રા એક અયોધ્યા સુધી લઈ જાય એવી મારી આશા છે.